કે હવની આંખો મોનો અમારો ખટકે છે, હવની આંખો મોનો અમારો ખટકે છે. એટલે બજારમાં ચાલે દેવવાળા વનવે છે. એ વિરોધીઓ જોઈને ફફડે છે, આ વિરોધીઓ જોઈને ફફડે છે. એટલે બજારમાં ચાલે દેવવાળા વનવે છે. Here where everywhere ચર્ચાય મારી, here where everywhere ચર્ચાય મારી. એ જગત હું જોણે કે આઈ જવોણી. Here where everywhere ચર્ચાય મારી, here where everywhere ચર્ચાય મારી. થોડા દાડે દિવસે પરચા દેવાની. અને મારો ઘરી ધૂણતો હોય, એ જગત શું જોણે કે આઈ જવોણી. પડી પેલી મને સી લીધી બસની ટિકિટ એમો પેલી મળી સી, બસની ટિકિટ એમો પેલી મળી સી. બસમો ગાવાસે મારી મેલડી માં લાગી. એ લીધી બસની ટિકિટ મને પેલી મળી સીટ, લીધી બસની ટિકિટ મને પેલી મળી સીટ. અને બુવાજી, અને બુવાજી, અને બુવાજી, બસ મોગા વાસે મારા યગોરી નાગી.
એ ઘણા દેવ જોયા પણ તારા જેવો નહીં, ઘણા દેવ જોયા પણ તારા જેવો નહીં, તારા તોલે બીજું કોઈ નો આવે.
આવજે આવજે મારો જમાતનો ઘોરી આવો ને કે આવો આવો મારો વેરાના મારો બીડી ચલમનો શોખીન મારો શમશાન વાહો કરનારો ઘોરી આવો ને. અરે રે
બરાબર જે
આવો આવો મારી ભુવના ખોડિયા કુવાની દેવી, એ આવજે આવજે મારી ભુવના ગંડાની દેવી. અરે રે અરે રે માં કહેવાય છે માં ઓમરોલ જેવું ગોમ ગવાણ. અરે રે ઓમરોલ ગોમે વસતા નોમનો નારિયો ગવાડ. અરે રે માં કહેવાય છે કહેવાય છે આ વસતા નોમનો નારિયો કે છે અડધો પુરુષ ને અડધો સ્ત્રી ગણાય છે. રાતને દાડો મારી ઝોપડીને મારા કરે છે. તે દાડ તે દાડે માં ગોમના લોકો અરે રે કેવું મારા વસ્તાને મેનું માર્યું યા જગાય. આઈ આઈ ઝોપડી આઈ ઝોપડી આઈ
કે હા જોપો મેલી આય માં, જોપો મેલી આય, જોપો મેલી આય માં, જોપો મેલી, હે જોપાની ઝોપડી જોપો મેલી.
એ હા જોપો મેલી આય માં, જોપો મેલી આય, જોપો મેલિયા માં ઝોપો મેલિયા, એ ઝોપાની ઝોપડી ઝોપો મેલિયા. એ કોડિયો કુવો વાલો તને, કોડિયો કુવો વાલો તને.
એ ઝોપાની ઝોપડી મારો, એ ઝોપાની ઝોપડી મારો.
એ હા, એ ઝોપાની ઝોપડી મારો, એ ઝોપાની ઝોપડી મારો.
લાલ ફૂલ વાલો, લાલ ફૂલ વાલો, પ્રભાત ના પોરે માં, પ્રભાત ના પોરે.
એ હા, લાલ ફૂલ વાલો, લાલ ફૂલ વાલો, લાલ ફૂલ વાલો, પ્રભાતના પોરે, પ્રભાતના પોરે.
એ મારાનો ડેરો માં, એ મારાનો ડેરો માં, પ્રભાત ના પોરે માં, પ્રભાત ના પોરે.
એ હા, ડાબી ભૂગર વાગી, ડાબી ભૂગર વાગી, પ્રભાતના પોરે, પ્રભાતના પોરે.
એ મારાનો ડેરું માં, એ મારાનો ડેરું માં, કોલીલો પીળો.
એ હા, એ મારાનું ડેરુમાં, એ મારું ને ડેરુમાં, હરાવો રે મારો માં, હરાવો રે મારો. એ હા, માર મેલી આવો, માર મેલી આવો, લાલજીપુરા ગોમે માં, લાલજીપુરા ગોમે.
એ મોઘોનો મારો, એ મોઘોનો મારો, કોલીલો પીળો માં, કોલીલો પીળો.
એ હા, મારનું રે ડેરુમાં, મારનું રે ડેરુમાં, એ મોભના મારો મે, એ મોભના મારો મે.
નાગરીઓ રે કુવો, નાગરીઓ રે કુવો, કુવે દહન લીધું, કુવે દહન લીધું.
એ નાગજી રે બુઓ, નાગજી રે બુઓ, નાગજી છે બુઓ, નાગજી છે બુઓ.
એ મારાનું ડેરું, એ મારાનું ડેરું, એ મારાનું ડેરો, કોલીલો પીળો, કોલીલો પીળો.
એ હા, વાયરો રે ડેરોમાં, વાયરો રે ડેરોમાં, ભાતના પોરે, પ્રભાતના પોરે.
એ મારાનો ડેરો, એ મારાનો ડેરો, એ મારાનો ડેરો, પ્રભાત ના પોરે માં, પ્રભાત ના પોરે.
એ હા, પરમાર વાટો જુએ માં, પરમાર વાટો જુએ માં, લાલજીપુરા ગોમે લાલજીપુરા ગોમે.
એ ઝોપાનો દીરો, એ ઝોપાનો દીરો, એ માતા રે ઝોપડી, એ માતા રે ઝોપડી.
આ ઝોપડી રે માતા મારા, ઝોપડી રે માતા, પ્રભાતના પોરે, પ્રભાતના પોરે.
પ્રભાત જહનિયાલે, પ્રભાત જહનિયાલે, એ પ્રભાતના ધને, એ પ્રભાતના ધને.
એ હા, ચૈત ડેરું બોલો માં, ચૈત ડેરું બોલો માં, પ્રભાતના પોરે, પ્રભાતના પોરે.
ખડા થઈને શબ્દમાં, ખડા થઈને શબ્દમાં, શબ્દની માતા, શબ્દની માતા.
એ હા, હરાવો રે મારો માં, હરાવો રે મારો માં, પ્રભાતના પોરે, પ્રભાતના પોરે.
એ મારનો ડેરો, એ મારનો ડેરો, કોલીલો પીળો, કોલીલો પીળો.
આ ડાબી ભૂગરવાની, ડાબી ભૂગરવાની, પ્રભાતના પોરે, પ્રભાતના પોરે.
એ મારનો ડેરું, એ મારનો ડેરું, એ મારનો ડેરું, પ્રભાતના પોરે, પ્રભાતના.
એ હા, પડિયાર વાતો જુએ, પરમાર વાતો જુએ, પ્રભાતના પોરે, પ્રભાતના પોરે.